લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વરસાદની સંભાવનાઓ રહેલી છે, જિલ્લા વાઇઝ સંપૂર્ણ માહિતી જાણીશું. તે પહેલા જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને વરસાદી માહોલ ગુજરાત રાજ્યના અનેક વિસ્તારોમાં વહેલી સવારથી જોવા મળી રહ્યો છે, ત્યારે આવતી અડતાલીસ કલાક છે તે ગુજરાત માટે મહત્વપૂર્ણ રહેવાની છે, કારણ કે અરબી સમુદ્રવાળી સિસ્ટમ છે તે ધીમી ગતિએ પરત આવી રહી છે, જેના પરિણામે વરસાદના વિસ્તારોમાં વધારો થશે. ત્યારે સૌરાષ્ટ્રથી શરૂઆત કરીએ તો આપણે સૌરાષ્ટ્રના ભાગોમાં આજે ખાસ કરીને જામનગર જિલ્લો છે, દ્વારકા, પોરબંદર જિલ્લાના ભાગો, રાજકોટ, જુનાગઢ જિલ્લો, અમરેલી, ગીર સોમનાથ જિલ્લો અને ભાવનગર તેમજ બોટાદ જિલ્લાના ભાગોમાં આજે સારા વરસાદ પડવાની સંભાવનાઓ છે અને હળવો મધ્યમ તો ક્યાંક ક્યાંક સેન્ટરોમાં ભારે વરસાદ પણ આજે જોવા મળી છે. જ્યારે મોરબી, સુરેન્દ્રનગર જિલ્લાના ભાગોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળશે. બપોર બાદ સુરેન્દ્રનગર આજુબાજુના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ વધી શકે છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ સારી સંભાવનાઓ છે. આમ જોવા જઈએ તો ઓલ ઓવર દક્ષિણ ગુજરાતના ભાગોમાં આવતી ચોવીસ કલાકમાં સારો વરસાદ જોવા મળે તે પ્રકારની સ્થિતિ બની રહી છે. એટલે ભરૂચથી લઈ અને તાપી, નર્મદા, ડાંગ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી સહિતના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ આવતી ચોવીસ કલાકની અંદર જોવા મળી શકે છે. મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં અમદાવાદ, ખેડા, વડોદરા, નડિયાદ, આણંદ સાઈડના વિસ્તારો છે, ખંભાત આજુબાજુના ભાગો છે, આ ભાગોમાં હળવોથી મધ્યમ વરસાદ આજે જોવા મળી શકે છે બપોર બાદ. જ્યારે જે પૂર્વ ગુજરાતના બાકીના ભાગો છે તેમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ યથાવત રહેશે. જ્યારે ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ રાધનપુર, દિયોદર, થરાદ, બનાસકાંઠા, સાબરકાંઠા આ બધા ભાગો છે તેમાં વરસાદની શક્યતાઓ સારી એવી છે આવતી ચોવીસ કલાકની અંદર. જ્યારે બાકીના જિલ્લાઓ છે તેમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળશે. કચ્છના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ છે તેમાં વધારો થશે, જેમાં આજે ખાસ કરીને દરિયાકાંઠાના જે વિસ્તારો છે, એટલે કે જે માંડવીના ભાગોથી લઈ અને જે નલિયા, ધોલાવીરા, માંડવી, ગાંધીધામ, અંજાર, ભુજ સહિતના વિસ્તારો છે, આ બધા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ છૂટો છવાયો વિસ્તારમાં જોવા મળશે. જ્યારે ખાવડા આજુબાજુના ભાગોમાં પણ થોડી સંભાવનાઓ રહે. રાપર, ભચાઉ આજુબાજુ પણ બપોર આસપાસ કે સાંજ આસપાસ થોડી સંભાવનાઓ રહે. જ્યારે બાકીના ભાગો છે તેમાં છૂટાછવાયા ઝાપટાનું પ્રમાણ જોવા મળી શકે છે. તો આ પ્રકારની સ્થિતિ આવતી કલાક ચોવીસ કલાકની અંદર જોવા મળી શકે છે.